માણસા ખાતે શનિવારે સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરાયું. રાજ્યની બત્રીસ નગરપાલિકાઓના સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરાયું હતું. માણસા ખાતે તાલુકા પંચાયત કચેરી પાસે પણ નવું સિટી સિવિક સેન્ટર બનાવાયું છે, જે સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. અહીં અરજદારો મિલકત વેરો, મિલકતની આકારણીની અરજી, લગ્ન નોંધણી, જન્મ મરણના દાખલા, આરટીઆઈની અરજીઓ, હોલ બુકિંગ, ફાયર એનઓસીની અરજીઓ તેમજ અન્ય ફરિયાદની અરજીઓ, વ્યવસાય વેરા અને વ્યવસાય વેરાનું રજિસ્ટ્રેશન, ગુમાસ્તા ધારા લાયસન્સ વગેરેની સુવિધા સરળતાથી ઉપલબ્ધ બનશે, જેથી લોકોની શક્તિ, સમય અને ખર્ચનો બચાવ થશે. આ જનસુવિધા કેન્દ્ર ખરા અર્થમાં નાગરિકો માટે સુવિધાસભર કેન્દ્ર બની રહેશે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય જે એસ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ, ચીફ ઓફિસર સતીશભાઈ પટેલ, મામલતદાર કિશનભાઈ ચૌધરી, તાલુકા પ્રમુખ લક્ષ્મણસિંહ રાઠોડ, શહેર પ્રમુખ એલ એચ પટેલ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
માણસા મુકામે જ્યારે આજે શહેરી વિકાસના ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યારે માણસાની અંદર આજે સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે આ પ્રસંગે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી દ્વારા પણ વીડિયો મારફતે જ્યારે આ ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે માણસાના સૌ નાગરિકોને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું કે ખૂબ સારી વ્યવસ્થા અત્યારે માણસા નગરમાં થઈ રહી છે. આની અંદર મિલકત વેરો, વ્યવસાયિક કર, વાહન કર, ગુમાસ્તા નોંધણી અને જે પણ હોય એ બધા જ કર વિભાગના જે પણ અરજીઓ કરવાની હોય બધું અહીંયા થશે. એટલે નાગરિકોની સુવિધા માટે ગુમાસ્તા ધારાની નોંધણી હોય તો પણ અહીંયાથી કરવામાં આવશે. જન્મ મૃત્યુના પ્રમાણપત્રો પણ અહીંથી આપવામાં આવશે. એટલે શહેરની સુવિધા વધે અને લોકોને તકલીફ ના પડે એના માટે સરકાર દ્વારા જે આ આ સિવિક સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, એના માટે આજે સૌને અભિનંદન પણ પાઠવું છું અને સાથે સાથે આ પ્રસંગે ઉપસ્થિત સૌ લોકોને ધન્યવાદ પણ આપું છું અને સૌનો આભાર પણ વ્યક્ત કરું છું. આજ મારી
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.